ભારત માતા કી જય! ભારત માતા કો પાકિસ્તાન કો ભારત માતા કી ભારત માતા કી. धर्म पूछकर गोली मारने वाले जिहादी नापाक तत्व को बंद करो, बंद करो। जिहादी નાપાક તત્વ કો શ્રી રામ જય રામ જય જય રામ.
કેયુર કુમાર પટેલ, જિલ્લા બજરંગ દળ સહસંયોજક.
કેયુરભાઈ, શું કાર્યક્રમ હતો આજે, શું કહેશો?
આજનો કાર્યક્રમ જે બાવીસ એપ્રિલ ગઈકાલે પહેલગામમાં જે જેહાદી માનસિકતાવાળાઓએ જે આપણા હિન્દુઓને હિન્દુ ધર્મ પૂછીને જે એમના પર આતંક ગુજાર્યો છે, તેના અનુસંધાને આજે બધા અમે વિશ્વ હિન્દુ પરિષદ અને આપણા હિન્દુ ભાઈઓ એકત્ર થયા છે.
શું કાર્યક્રમ હતો?
કાર્યક્રમમાં અહીં આગળ જે જેહાદી પ્રવૃત્તિ કરી રહ્યા છે, એમનો ભારતમાં આપણો હિન્દુ દેશ છે, એમણે આપણા ધર્મને પડકાર્યો છે, તો એમણે જેટલા પણ જેલમાં છે એ બધાને ગોળી મારવી જોઈએ અને સરકારે કડકમાં કડક પગલાં એમની સામે લેવા જોઈએ. એમણે આપણી સામે હિન્દુ ધર્મ પૂછીને ઘાત કર્યું છે, તો હુઆ હે ઘાત હમારે હિન્દુ ધર્મ પે, મેં પ્રતિઘાત કરૂંગા, મેં હિન્દુ હું, મેં હિન્દુત્વ કી બાત કરૂંગા. गूंजता रहेगा सदियों तक, एक ऐसा अंजाम लिख देंगे, तब तक ऐसा अंजाम लिखेंगे, खून के एक कतरे कतरे से જય શ્રી રામ लिखेंगे.
ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં જે ઘટના ઘટી, એ ઘટનાને દુનિયાભરના લોકો આતંકવાદ નામ આપીને ખૂબ જ ગેરમાર્ગે દોરી રહ્યા છે. આ આતંકવાદ છે, પણ આ કયો આતંકવાદ છે કે ભારતમાં રહેલો જેહાદી, જે વિકૃત માનસિકતા રાખીને ભારતની સનાતની જે અખંડિતતા છે એ અખંડિતતાને તોડવા માટેનું આ જેહાદી ષડયંત્ર છે. માટે ગઈકાલે સ્પષ્ટ છે કે નામ પૂછીને, ધર્મ પૂછીને, પેન્ટ ઉતારીને અને જે ખટ્ટર કરવામાં ન આવ્યું હોય એવા વ્યક્તિને ગોળી મારેલી છે. તે સ્પષ્ટ સાબિત થાય છે કે ભારતમાં રહેલો જેહાદી આ પ્રકારના કૃત્યો આચરી રહ્યા છે, જે વિશ્વ હિન્દુ પરિષદ કોઈ પણ સંજોગોમાં સાખી નહીં લે. એના માટે જે કંઈ ગઈકાલે સત્યાવીસ લોકો જે ધામમાં પહોંચ્યા છે તે લોકોને શ્રદ્ધાંજલિ સાથે સાથે આજે ભારતભરને વિશ્વ સત્તા ઉપર લઈ જવા માટેનો જે પ્રયત્ન થઈ રહ્યો છે તેના હેતુથી અહીંયા આગળ ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે.